તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજના એક મારા નવા વ્લોગમાં. અને આજે જો વરસાદ ચાલુ છે અને બપોર ભાઈ આપણે અગાસી પર આવ્યા હતા અને બાકી બધા કબૂતરા જો ભીના થઈ ગયા છે. બાકી ખુલ્લા છે, આમને ખુલ્લા રાખ્યા છે આપણે. અને બાકી વરસાદ બહુ એટલે બહુ ચાલુ છે. તો હમણાં ગયો જો આમથી હવે એવું વાતાવરણ થઈ ગયું છે ને હમણાં પાછો વરસાદ આવે છે અને છાંટા તો આમ તો આવતા આવે આવે જ છે અત્યારે એમ. બાકી વરસાદ બહુ ચાલુ છે અને અત્યારે કબૂતરને બહુ એટલે બહુ તકલીફ થાય છે રાખવામાં. બાકી અટાણા આમાં હવે પુરાઈ જાય હમણાં બધાય. બાકી હમણાં તો આપણે ઉડાડ્યા નથી અને ઉડાડવાય નથી આમાં તો વરસાદમાં. બે ત્રણ બચ્ચા છે એ ઉડેવા છે. ટ્રાય કરું આ બચ્ચાનું ઉડાડવાનું. તો જો ચાર ઉડી ગયા, ભીના હે જો નથી ઉડી શકતા. બાકી તો મસ્ત મજાના ઉડેવા હે. જો બચ્ચા ઉડી ગયા. બાકી થોડાક અહીંયા બેઠા છે આપણા કબૂતર. આ નવું લઈ આવ્યા હતા એ જો હવે પાકલા આવી ગયા એ ઉડવા માંડશે. બાકી આ બધા બેઠા છે. બાકી જો ઓલા કેવા ઉડે છે. વરસાદમાં કબૂતર ઉડવા માંડ્યા આવે છે. આપણો લખવા વાળું કબૂતર છે, થોડીક વાકી ડોકી જે હાજુ થઈ જાય ને એ ઉડવા માંડે ને તો તો બહુ મજા આવી જાય. અને બાકી આપણો હરો છે ને ઘણો બધો રિકવર થઈ ગયો છે, હાજો થઈ ગયો છે ઘણો બધો એમ. તો અહીંયા બેઠો છે આપણો હરો. આજે હું તમને હરો બતાવી દઉં. અને હરો ઉઠશે ત્યારે સવારથી સાંજે જ ઉડવાનો છે. જો આપણો હરો છે. તો હવે તો હાવ હાજો થઈ ગયો એમ સમજો તમે. હવે કરે પણ ડોકી આમ પ્રોબ્લેમ છે પણ થોડોક એમ, બહુ નથી, નોર્મલી આમ છે. બાકી જો અહીં મૂકું પેલા એને. હવે હાવ નોર્મલી એટલે પહેલાં તો બહુ ડોકી લે બાકી કરતો હતો એ, હવે તો એટલી બધી ડોકી બાકી કરતો નથી. બાકી આ આપણી જોડી છે, આ નહીં, આ નોખું છે, આ આ ત્રણ પઠ્ઠા છે, આ મોટો નર છે. બાકી જો ઓલા ઊંચા ચડી ગયા એ તો ઉડ્યા જ કરશે. અને બાકી બધા અંદર છે કબૂતરા. ને અત્યારે બહુ એટલે બહુ તકલીફ થાય આમ રાખવામાં, કેમ કે વરસાદ ચાલુ ને ચાલુ હોય અને પાછા કબૂતરા બધા ભીના થઈ જાય છે. ચોમાસામાં જ તકલીફ થાય, બાકી તો કઈ તકલીફ તકલીફ થાય એવું છે નહીં. ને આમ તો કાગળ બાગર નાખ્યું એટલે બહુ ફૂલ તકલીફ નથી થતી એમ, માપે મેળે તકલીફ થાય આપણે તો. પણ ઘણા બધા ભાઈઓ એવા હોય છે એને ખાલી પેટી રાખતા હોય એને બહુ તકલીફ થાય. કેમ કે મેં આની પહેલાં રાખ્યા હતા ને ત્યારે મને ખબર છે કે પેટીમાં હવે ખાવાનું ના નાખી શકીને કાંઈ નહીં એવું થતું હોય. પહેલાં જ મારે અગર હાવ ઓલી પેટીઓ હતી ખાનાવાળી, એને ઢાંકી નાખવી પડતી. હવે ઢાંકી ના ગઈ આપણે, નકર કબૂતર મરી જાય.
જો ઓલા આપણા કબૂતરા ઉડ્યા રાખે, ધીમે ધીમે ઊંચા ચડતા જાય. બાકી મોટા જ ઉડાડ્યા નથી, એક બે મોટા ઉડાડવા. બે કબૂતર મોટા ઉડાડી દીધા છે. આ ઉડે મારવાડી માદી છે ને કલ્લુમાં જેવો નર છે કાબરો. બાકી બધા પઠ્ઠા છે આપણા ઘરના. નામ તો આપણે બચ્ચા જ ઉડાડવા છે ઘરના જે થાય. તો બહુ મસ્ત મજાના આપણા પઠ્ઠા ઉડે છે બધા. કેટલાક ઊંચા ચડે એ જોઈએ આપણે. ધીમે ધીમે ઊંચા ચડતા તો જાય છે. બાકી હજી અહીંયા બેઠા છે. આમાં એક બે ઉડે એવા તો છે, પણ હવે આપણે ઉડાડવા નથી, એટલા જ ઉડવા દેવા છે. વરસાદમાં કબૂતર ઉડાડ્યા તો આપણે. વરસાદ ચાલુ છે ને કબૂતર ઉડાડ્યા છે હજી તો આપણે. બીમાર ના પડે તો સારું, બીમાર તો નહીં પડે. માફી મળે ભાઈ. દવા આપણે રાખી છે ને હું તમને હમણાં દવાઈ બતાવી દઉં. આપણે કબૂતરને કાંઈ બીમારી હોય એટલે એ બીમારી હું તમને કહી દઉં કે કઈ કઈ બીમારી. તો પહેલાં હું તમને દવા દેખાડી દઉં. આ ડબ્બામાં આપણે દવા રાખી છે. આપણે સૈણા રાખ્યા જો, આપણે આપણે હરા માટે સૈણા આમાં રાખ્યા છે. તો આ દવા છે ને નેરોબિન ફૂડ છે, એટલે આ હુક્કો કે આવ્યું હોય ને તો આ ગોળી કામ આવે ને હુક્કામાં કામ આવે છે. અને પછી નોર્મલી લકવા થયો હોય ને તોય આ કામ આવે છે. એક આ લકવા થયો હોય ને તો હાવ નોર્મલી હજી થયો હોય ને તો આ પાવાની, અડધી પાવ તો હાલે ને આખી પાવ તો હાલે, પણ એક જ આખા દિવસમાં કરે. અડધી પાવાની, સવારે અડધી પાવાની, સાંજે અડધી પાવાની એમ બાજુ. અને એક આ ગોળી છે, આનું નામ મને બહુ આવતું આવડતું નથી, કંઈક નામ તો છે આનું. આ જોઈ લે, આ ગોળી છે. પછી આનું નામ તો હું હવે કંઈક નામ તો હતું આમાં લખી ગયેલ નહીં. આ જોઈ લે આ ગોળી. અને આ એક ગોળી, આમાંથી અડધો દા અડધો કટકો ખવડાવવાનો, આમ ચોથો ભાગ એમ થોડોક એક જ. જો આ બે, એક આ અને એક આ, બે અડધી અડધી પાઈ દેવાની. લકવા થયો હોય ને તો તો રિકવર થઈ જાય. અને શરદીમાં આ જે આપણે આ બોટલ છે જુઓ, શરદી માટે આમાંથી ને એક થોડુંક એક જ પાવાનું આ શરદીની જે બોટલ. અને હજી એક આપણે શરદીની ગોળી આવે, એનું નામ છે આપણે ડોક્સી વન. દસ રૂપિયાની ગોળી આવે અને મોતી જેવા દાણા નીકળવા જોઈએ. દસ રૂપિયાની એક ગોળી આવે, ડોક્સી વન કહેવાનું. એટલે એ ગોળી આ ના પાવ ને આ બોટલ તોય હાલે. ખાલી ડોક્સી વન થોડાક દાણા એમાં આપણે ખોલી નાખવાની વાટકામાં અને દાણા લઈને પછી આપણે કબૂતરને પાઈ દેવાના થોડાક, એટલે એક દીમાં તમારે આમ તો કબૂતર હાજુ થઈ જાય, બહુ વધારે હોય ને તો આ બોટલ લેવાની. તો બેમાંથી આમાંથી એકાદું ટીપું પાઈ દેવાનું અને ડોક્સીવનની ગોળી થોડીક પાઈ દેવાની, એટલે કબૂતર રિકવર થઈ જાય. એટલે મેં તમને દવા કહી દીધી. આ છે લકવાની, અને હુકો થયો હોય તો આ પાવાની, હુકા થયો હોય ને તો આની અડધી ગોળી પાઈ દેવાની. એટલે આ છે આપણે નેરોબિન ફૂટ, એટલે આનું કામ બહુ સારું છે. આ બધી દવા બહુ એટલે બહુ સારા મારી દવા છે, મેં વાપરી છે એટલે તમને કહું છું, મારો અનુભવ તમને કહું છું કે આ બહુ સારામાં સારી દવા છે. એમ કબૂતરને બીમારી એવી હોય ને તો લેજો. તોય તમને હજી એક ફેરે કહી દઉં કે આ હુકા માટે છે અને લકવા થયું હોય તોય આ કામ આવે છે. અને આ આ લકવાની છે, આનો ચોથો ભાગ, એટલે આ એને થોડોક એક કટકો જ પાવાનો જો એટલો જ. એટલે આ બે ભેગી અડધી અડધી પાઈ દેવાની. આ શરદીની બોટલ છે અને હજી એક ગોળી આપણી આગળ છે નહીં, પૂરી થઈ ગઈ. હમણાં શરદીમાં કબૂતર નથી એટલે લેવા નથી ગયો હું, એટલે આ આટલી જ દવા છે અત્યારે આપણી આગળ. અને આમાં કબૂતર હાવ રિકવર થઈ જાય, આજુ થઈ જાય છે, એટલે કાંઈ વાંધો ના આવે. એટલે તમને અરે કોઈ કબૂતર બીમાર પડ્યું હોય તો એટલું કરજો, એટલે કબૂતર આજુ થઈ જાય. ગમે એ બીમારી હોય, શરદી હોય કે. બાકી જો આપણો ઘેરો બહુ ઊંચો ઉડે છે, હવે તો ઊંચા ચડી ગયા બધા અને બહુ મસ્ત મજાના કબૂતરા ઉડે છે. બાકી જ્યાં અહીંયા બેઠા છે, જો ઓલી માદી એક ભીની થઈ ગઈ છે, એ તો પુરાઈ જાય, પાછા સુકાઈ જાય અંદર તો. કબૂતરા હંધાઈ તો નહીં, પણ થોડાક પુરાઈ ગયા, ના હંધાઈ પુરાઈ ગયા ને થોડાક બારે છે, એટલે થોડાક કબૂતર બારે છે, આ બેઠું છે. અને આ તો હમણાં ચારે ચાર પુરાઈ જાય ને બાકી એક કબૂતર બેઠું છે, હવે એ આવી જાય અને પછી પુરાઈ જાય. અત્યારે મૂકી જાય. અને વરસાદ આવવાનો ચાલુ થઈ ગયો છે અને વાહો આખો આપણો ભીનો થઈ ગયો છે, ભીના થવા માંડ્યા છે. અને આ બારી નદી આવી ગઈ છે અમારા ગામમાં, જો એ બાજુમાં નદી આવે છે અને નદી આવી ગઈ છે. અને હાલ આ ચારે ચાર પુરાઈ ગયા, હવે એક બાકી છે ખાલી. ચાલો હવે આને ખાવા પીવાનું નાખી દીધું, પાણી હવે મૂકી દઉં અંદર અને ઓલું કબૂતર આવીને પછી પુરાઈ જાય. બાકી અહીંયા બ્લોગનું હવે એન્ડ કરી દઉં. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. અને બ્લોગ સારો લાગ્યો હોય તો તમારા દોસ્તો હારે શેર પણ કરી નાખજો. તો આવા જ નવા બ્લોગમાં મળ્યા ફરી પાછા. Bye bye.